સુરત જિલ્લાની અંદર આવેલી 254 જેટલી શાળાઓને આજરોજ વિજ્ઞાન પ્રવાહની માર્કશીટનું વિતરણ કરવામાં આવ્યું છે. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગઈકાલે માર્કશીટ આપવામાં આવી. આજે તમામ શાળાઓને માર્કશીટનું વિતરણ કરવામાં આવશે. ત્યારે માર્કશીટના વિતરણ કરવા જ્યારે કર્મચારી આવે છે માર્કશીટ લેવા માટે, ત્યારે આ કર્મચારી સાથે શાળાનું ફાયર NOC, આ ઉપરાંત તમામ સ્ટાફને ફાયર અંગેની તાલીમ આપી ચૂકવવામાં આવી છે તે અંગેનું પ્રમાણપત્ર અને મોકડ્રીલ વર્ષ 2024-25માં મોકડ્રીલ શાળાની અંદર વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી હતી તે અંગે અને વર્ષ 2025-26ની અંદર પણ તમામ વિદ્યાર્થીઓ માટે મોકડ્રીલ કરવામાં આવશે એ અંગેની બાહેધરી તમામ શાળાઓ પાસે મેળવવામાં આવી છે. જેથી કરીને વિદ્યાર્થીઓની સેફટીને ધ્યાનમાં રાખી આ નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી કરીને તમામ શાળાઓ પોતાની ફાયર NOC જે છે એ પણ સાથે જમા કરાવશે. જેથી કરીને શાળાની અંદર જો ફાયર NOC રિન્યુ કરવાની બાકી હોય તો જે ઝડપથી આ અત્યારે હાલ વેકેશનના સમયગાળામાં એ પ્રોસેસ પૂરી કરશે, જેથી કરીને વિદ્યાર્થીઓની સેફટીને ધ્યાનમાં રાખી આ પગલું લેવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકાની અંદર આવેલી 23 જેટલી શાળાઓની અંદર ફાયર NOC રજૂ ન કરી હોવાથી આ તમામ શાળાઓની માન્યતા રદ કરવા માટેની કમિટી બનાવવામાં આવી છે. આ કમિટીની અંદર 5 સભ્યો હોય છે. એક શિક્ષણ નિરીક્ષક વર્ગ 2ના અધિકારી, એક મદદનીશ શિક્ષણ નિરીક્ષક કચેરીના, એક શિક્ષણવિદ હોય છે, એક કોર્પોરેટર હોય છે અને એક પત્રકાર હોય છે. આ 5 સભ્યોની કમિટી બની અને એની શાળાની ચકાસણી કરે છે.